તો હેલો મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું આપણી Gujju brothers farming channel અને ઇન્સ્ટા પેજ ઉપર. તો ફરી એકવાર આપણે આમાં મગફળી વાવી હતી, પણ આપણું નસીબ, આપણું કિસ્મત અને આ વરસાદ, જેણે બીજી વાર વાવા વાવણી કરી અને વરસાદ પડી ગયો, તે પાણી ભરાઈ ગયું. જોઈ શકો છો ફરતા તમે, કંઈ ઉગ્યું જ નથી. પાણી ભરાવાના કારણે ગોરા બધા બગડી ગયા, એકદમ પટાઈ ગયા, ખોઈ ગયા. અને બીજું એક કે ભૂંડ પણ આવી ગયા. તો જો ભૂંડે શું હાલત કરી છે, જાણે ફરી દાંતી મારી હોય ટ્રેક્ટરથી, એવી હાલત કરીને મૂકી દીધી છે ખેતરની. તો ભાઈ એમને એમ ખેતી થતી નથી, આવા મુસીબતો આવી શકે છે. કાં તો કુદરતી આફત, કાં તો પાક પાકવાનો થાય તો વરસાદ એવો પડે તો બધું પલળી જાય, બગડી જાય. તો ખેડૂત ભાઈ ઘણું વેઠે છે. આમાં ઓલમોસ્ટ આપણે પાછા બીજા એક બે મણ એટલે કે ચાલીસ કિલો ગોળા નાખ્યા હતા ખાતર સાથે. તો ચાલીસ કિલોનો આપણે એમને એમ પણ અંદાજિત ટોટલ મળીએ તો છથી સાત હજારનું બિયારણ આપણે બગડ્યું છે, અને એના પહેલાં પણ બગડ્યું, એટલે વીસથી ત્રીસ હજારનું બિયારણ તો એમને એમ જ બગડી ગયું. હવે નાખવાનો કોઈ બીજી વાર ફાયદો પણ નથી, કારણ કે આગળની આ મગફળી મોટી થઈ ગઈ છે અને આ બી નાની પડી જાય પછી, એટલે કંઈ ફાયદો છે નહીં, કારણ કે હવે સાતમો એન્ડિંગમાં છે, તો રહ્યા રહ્યા બે મહિના, બે મહિનામાં તો મગફળી નીકળી જશે નવમાં દસમામાં તો નવ નવરાત્રિમાં. તો આવો ખેતીવાડીના અને ફાર્મિંગના અને વિલેજના બ્લોગ જોવા મળે, ફોલો કરો અને ખેતી વિશે માહિતી મેળવવા માટે પણ ફોલો કરો, કમેન્ટ કરો. તમારે ત્યાં ભૂંડ વિતાડે છે કે નહીં, કે કોઈને આવું પાણી ભરાયું કે નહીં. આપણે આ સાલ જ આવું થઈ ગયું આમાં, બાકી કોઈ દિવસ થયું નથી. પલાવ મારે તો ઝારવાળું ખેતર હતું એટલા માટે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.